ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાનનો ૨૩મો દીક્ષાંત સમારોહ યોજાયો. ઈડીઆઈઆઈના ૨૩માં દીક્ષાંત સમારોહમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના એમડી અને સીઈઓ શ્રી આશિષકુમાર ચૌહાણ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કુલ ૭૮ વિદ્યાર્થીઓને ફેલો અને ડિપ્લોમાની પદવી એનાયત થઈ. ભારત સરકારના સ્કિલ ડેવલપમેન્ટ અને આંત્રપ્રિન્યોરશીપ મિનિસ્ટ્રી દ્વારા માન્યતા પ્રાપ્ત એવી સેન્ટર ઓફ એક્સલન્સ ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન, અમદાવાદ દ્વારા 19મી જૂન 2024ના રોજ એકેડેમિક પ્રોગ્રામ અંતર્ગત ૨૩માં દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં કુલ ૭૮ વિદ્યાર્થીઓને ડિપ્લોમા અને ફેલોની પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં ૭૪ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા અને ૪ ફેલોનો સમાવેશ થાય છે. આ ભવ્ય દીક્ષાંત સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના એમડી અને સીઈઓ શ્રી આશિષકુમાર ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી આશિષકુમારે સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને સ્કોલેસ્ટિક મેડલ એનાયત કર્યા હતા, તેમજ દીક્ષાંત સમારોહને સંબોધિત પણ કર્યું હતું.
ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનો ૨૩મો સ્નાતક પદવી સમારંભ આજે યોજાયો હતો અને એમાં જે સ્નાતકોને આજે ડિગ્રી પ્રદાન કરવામાં આવેલી છે. એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ભારત માટે એક બહુ મહત્ત્વની સંસ્થા છે, જે ભારતને આજની જે જરૂરત છે એન્ટરપ્રિનર એટલે કે જે ઉદ્યોજક ઊભા કરવા માટે, કારણ કે જે જોબ સીકર ઘણા છે જેને જોબ્સ જોઈતી હોય, પણ જોબ ક્રિએટર આપણે ઊભા કરવાના છે. એટલે આવી સંસ્થાઓ જે એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India જેવી સંસ્થાઓ ભારતમાં બહુ જ જરૂરી છે અને જે સ્નાતકો છે આગળ જઈને ઘણા સારા ઉદ્યોજક બનશે અને નવી નવી જોબ્સ ક્રિએટ કરશે પોતાના માટે પણ અને પોતાના જે એમ્પ્લોઈઝ હશે એમના માટે પણ. એટલા માટે જ આવી ઇન્સ્ટિટ્યૂટ્સ જે ગુજરાતમાં અમદાવાદમાં આવેલી છે, એ અમદાવાદ માટે બી એક મહત્ત્વની વાત છે અને એક લ્હાવો છે કે જે બી સ્ટુડન્ટ્સને લાગતું હોય કે મારે આગળ જઈને એન્ટરપ્રિનરશિપ એટલે કે ઉદ્યોજક બનવા માટેનો અભ્યાસ કરવો છે, એ આવી વર્લ્ડમાં બેસ્ટ ગણાતી એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થામાં અમદાવાદમાં આવીને ભણી શકે છે. ગુજરાતી.